હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગોળ ઘઉંના પેંડા, ગોળ ઘઉંના લોટના પેંડા. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું આજે ઘઉંના લોટના પેંડા. તો તેના માટે પહેલાં આપણે ઘીને ગરમ કરવા મૂકી દઈશું. બેથી ત્રણ ચમચી આપણે ઘી લઈ લઈશું. ઘીને થોડુંક આપણે ગરમ થવા દઈશું. પછી અડધો બાઉલ આપણે ઘઉંનો લોટ નાખીશું. આ ઘઉંનો રોટલીનો લોટ આવે ને એ જ લીધેલો છે આપણે. હવે એને આપણે મિક્સ કરશું. ઘી આપણે એટલું જ લેવાનું. આ ત્રણ ચમચી આપણો મોટી ત્રણ ચમચી લોટ છે અને બે ચમચી મોટી આપણે ઘીની નાખીશું. થોડોક લોટ શેકાશે ને એટલે ઘી પાછું છૂટું પડે. એને ધીમે તાપે શેકવાનું. લોટ એટલો બ્રાઉન લોટ આપણો શેકાઈ ગયો છે ને મેં નીચે પણ ઉતારી લીધો છે. એટલો શેકી લેવાનો, જો ઘી છૂટું પડી ગયું ને કલર આખો ચેન્જ થઈ જવો જોઈએ. હવે તમારે આમાં ગોળ નાખવો હોય તો ગોળે નાખી શકો અને ખાંડ નાખવો હોય તો ખાંડે નાખી શકો. અત્યારે આપણે એમાં ગોળ નાખશું. મેં અત્યારે દોઢ ચમચી જેટલો જ ગોળ લીધો છે. નીચે ઉતારીને આ આ નાખવાનો ગોળ. હવે એમાં આપણે અડધો બાઉલ મિલ્ક પાવડર નાખવાનો. આ બધું નીચે ઉતારીને જ કરવાનું છે. તમારા પેંડા બહાર જેવા બનશે. બહારથી તમે તૈયાર લઈ આવો ને મલ માવાના પેંડા મિક્સ કરી લ્યો અને તમને જરૂર લાગે તો ઘી નાખી શકો.
દોઢ ચમચી આપણે પાછું ઘી નાખશું. ટોટલ આમાં ચાર ચમચી ઘી ગયું છે આપણું. મોટી જે આપણે ખાવામાં ઉપયોગ લઈએ ને એ ચમચી મોટી. મિલ્ક પાવડરના આવા ગાંઠા જેવી હોય ને, ગાંઠ હોય ને, એ બધું આવી રીતે મિક્સ કરી દેવાનું. થોડુંક આમ હાથમાં લઈને જોઈ લેવાનું. આપણા પેંડા વરી જશે. હવે આપણે એક થાળીમાં લઈ લેશું ઠંડુ થવા માટે. હવે થોડુંક ઠંડુ થઈ જાય ને આપણે પછી એમાં બે ચમચી ઘરની મલાઈ નાખશું. નીચે ઉતારીને ઠંડુ કર્યા પછી જ નાખવાનું. આ નીચે ઉતારી લીધું, હાવ ઠંડુ થઈ ગયું. હવે નાખવાનું. પહેલાં નાખી દેવો ગરમમાં તો આ દૂધની મલાઈ હોય ને ગરમ બહુ હોય તો તરત જ ફાટવા માંડશે. થાબડી પેંડા લેતા હોય ને તમે, આપણે લઈએ ને તૈયાર, એવા બનશે આ પેંડા. હાથથી આમ મસરી મસરીને બધું મિક્સ કરવાનું આપણે. આમાં તમે એલચી ફ્લેવર જોતી હોય તો એ નાખી શકો. આ કોઈ ફ્લેવરની જરૂર નહીં પડે, એટલા ટેસ્ટી લાગશે. આ નહીં રહેવા દેવાની, આવી ગોટલી કોઈ બાજી ગઈ નહીં. હવે આપણું તૈયાર થઈ ગયું. જાવું કણીદાર હોવું જોઈએ. આમ કરો ને હાથમાં, જાઓ જો ઘી છૂટું પડવા માંડ્યું. ઘી થોડુંક વધારે જોઈએ આમાં.
આવા પેંડા આપણે બધા વારી લઈશું. જે તમારે આકાર આપવો એ આપી શકો. તમારી પાસે બીબું હોય તો બીબું બીબેથીને બનાવી શકો. પેંડાનું આવે તૈયાર જ મળે. થોડાક હજી હા ઓલું થાય ને.